આપણો દામો છે ને, પેલા કુટે બેસતો. મને એમ લાગે કે 10 વર્ષ ને 8 મહિનાથી હજી કુટે જ બેસે છે. ભાઈ, તને તું સંસદ તરીકે છે, કુટે બેહવાનું બંધ કરી દે, માછલી હુકાવાનું બંધ કરી દે. આ ચોરવાડના લોકો હુકાઈ ગયા છે. અહીંયા તને આંખ વળગે એવું તારું કામ શું કરવાનું? તો કામ શું કરવાનું? તો કે જય ચૂંટણી આવે, આજે એવી અને પેલા એવી, તો કે જેટી એટલા કરોડ રૂપિયા મંજૂર કરાવી દીધા, ટુરિઝમ એટલા કરોડ રૂપિયા મંજૂર કરાવી દીધા, તાલુકાનું તો બોલતો. દામાના કોન્ટ્રાક્ટમાં હોય કે કોઈના કોન્ટ્રાક્ટમાં હોય, તમારી નોકરી ન જાય એની જિમ્મેદારી હું લઉં છું. જરાય ડરતા નહીં. મત તો ચારે ચાર પંજામાં જ મારી જિમ્મેદારી છે. તમને ખ્યાલ હશે કે ગલીએ ગલીએ ફેરીઓ ફરે છે, ગલીએ ગલીએ ચૂંટણી હિસાબે ફેરીઓ ફરે છે. એ ફેરીઓ પણ કે તને મોટું પેકેટ આપી, તને નાનું પેકેટ આપી, તને એનાથી મોટું પેકેટ આપી, તને એનાથી મોટું પેકેટ આપી, અને પછી પેકેટ આપ્યા પછી કે મને 5 વર્ષ આપી દે. ભાઈ દામા, ભીખ માંગવાથી ન મળે, કામ કરવાથી મળે. જાહેરમાં નીકળી છે અને ભારતીય જનતા પાર્ટી હોય તો એને રેલી કાઢવા માટે ગદરે કંપનીમાંથી બધા લેબરને સોગંદ આપી અને લાવવા પડે, સોગંદ આપી અને લાવવા પડે. પણ ગદરે કંપનીમાં જે લેબર કામ કરતા હોય એ ગદરે કંપની તો બધા સાથે છે, મારી સાથે પણ મારું પણ માન સન્માન રાખે છે, પણ કામ કરે, મજૂરી કરે છે. અને એક એક વોર્ડમાં આપણી પાસે 50 ઉમેદવાર ટિકિટ લેવા હતા. જેવી ટિકિટ લેવા એટલે ધમકી આપે, ખડી ગયા. પાછી ટિકિટ લેવા ધમકી આપે, ખડી ગયા. એટલે વિમલભાઈ ઝઘડાથી અમે નારાજ. મેં રામજીભાઈને બોલાવ્યા, તો તમારા દીકરાને મારા માટે કુરબાની દેવા માટે લાવવાનો છે. મને કે વિમલભાઈ, હવે આ તમારો દીકરો છે, આ તમારો ભાઈ છે અને ભાઈઓ જેમ રહેવાનું છે. મેં કે કુરબાની તો સામે વાળાને દેવડાવી. અને આને હું એટલે ઊભો કરું છું, હું એટલે ઊભો કરું છું. આ છોકરો મજૂરી કરે છે અને એને 1થી 4 તારીખ બાકી હતી અને જ્યારે આપણે ફોર્મ ભરવા ગયા એને સર્વે કરીને ખબર છે કે હારી ગયા છે, એટલે એને નવું કામ કર્યું. આ છોકરાને કીધું કે 30 લાખ રૂપિયા તને આપીએ. કેટલા? તું ફોર્મ ખેંચી લે. આને કીધું હું આખી જિંદગી મજૂરી કરીશ તો મારા વિમલભાઈ અને મારી કોંગ્રેસ પાર્ટીને ગદ્દારી નહીં કરું. એવી રીતે મારા 24 24 ઉમેદવાર ઉભા થજો ભાઈ.
હા, બધી ઉપર.